Zee 24 કલાકમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ. મહત્વના સમાચાર જોઈએ તો રાજ્યમાં નકલી CCC certificate એટલે ટ્રિપલ સી સર્ટિફિકેટના કૌભાંડની શક્યતા છે. શિક્ષકોએ ટ્રિપલ સીના નકલી પ્રમાણપત્ર આપ્યાની આશંકા છે. મહેસાણાના 138 શિક્ષકોના પ્રમાણપત્ર શંકાસ્પદના દાયરામાં છે. શિક્ષણ વિભાગે ઓનલાઈન વેરિફિકેશન કરતા મોટો ઘટસ્ફોટ થયો છે. 138 શિક્ષકોના પગાર સહિતના લાભ અટકાવાયા છે. સૂત્રો તરફથી આ મોટી માહિતી સામે આવી રહી છે. ટ્રિપલ સી સર્ટિફિકેટ શિક્ષકોએ મેળવવાના હોય છે. શિક્ષણ વિભાગે 6708 શિક્ષકોના પ્રમાણપત્રનું ઓનલાઈન વેરિફિકેશન હાથ ધર્યું હતું અને જેમાં 138 શિક્ષકોના પ્રમાણપત્રો ઓનલાઈન ન દેખાતા કૌભાંડની આશંકા ઉઠી હતી. આ 138 શિક્ષકોના સર્ટિફિકેટ જે તે યુનિવર્સિટીમાં તપાસ માટે મોકલવામાં આવ્યા હતા, જેમાંથી ખરાઈ કરતો કોઈ જવાબ ન આવતા તંત્ર એક્શનમાં આવ્યું છે. સરકારે તપાસ કમિટીની રચના કરી છે. ટ્રિપલ સી એટલે કે કમ્પ્યુટર કૌશલ્યની પરીક્ષા અને આ પરીક્ષા પાસ કરવી ફરજિયાત હોય છે. આ પરીક્ષા પાસ કરવી ફરજિયાત હોય છે, પરંતુ કૌભાંડની આશંકા છે. ફોનલાઈન પર સંવાદદાતા તેજસ જોડાઈ ચૂક્યા છે. તેજસ, હાલ તો સરકારે તપાસ શરૂ કરી છે, પણ શું કોઈ મોટું કૌભાંડ હોઈ શકે છે? શું જાણકારી?
બિલકુલ મિત્તલ, રાજ્યમાં એક નવું કૌભાંડ સામે આવી શકે છે, તેના ભણકારા હાલમાં મહેસાણામાં જોવા મળે છે. ખાસ કરીને જે વાત કરીએ તો મહેસાણામાં 138 શિક્ષકોના જે ટ્રિપલ સી સર્ટી હતા તે હાલમાં શંકાસ્પદ સામે આવતાની સાથે જ શિક્ષણ વિભાગ જે છે તે દોડતું થયું છે અને તપાસનો જે ધમધમાટ શરૂ કર્યો છે. મુખ્ય વાત કરીએ તો મહેસાણામાં સમગ્ર રાજ્ય, મહેસાણા સહિત સમગ્ર રાજ્યમાં 9.20 લાખ જેટલા કહી શકાય કે 31 વર્ષની નોકરી બાદ ઉચ્ચતર પગાર ધોરણનો જે લાભ મળતો હોય છે તેને લઈને જે છે તે ટ્રિપલ સીની પરીક્ષા આપીને તેનું સર્ટી જે છે તે રજૂ કરવાનું હોય છે. ત્યારે મહેસાણામાં કહી શકાય કે 138 જેટલા શિક્ષકોનું ટ્રિપલ સી સર્ટી આવ્યું તો ખરું, પણ ઓનલાઈન જે તપાસ કરતા તેમાં એ ઓનલાઈન તેની કોઈ પણ વિગતો સામે નથી આવી રહી. તેને લઈને હાલમાં તો શિક્ષણ વિભાગ દ્વારા 138 શિક્ષકોના સર્ટી જે તે યુનિવર્સિટીના હતા તે મામલે તે યુનિવર્સિટીમાં પણ તપાસ કરી, પરંતુ યુનિવર્સિટીમાંથી પણ યોગ્ય જવાબ ન મળતા હાલમાં આ તમામ શિક્ષકોના સર્ટી હાલમાં તો શંકાના દાયરામાં આવે છે અને બધી યુનિવર્સિટીમાંથી હાલમાં જે કોઈ જવાબ યોગ્ય રીતે ન મળતા હાલમાં તો સમગ્ર મામલે રાજ્ય સરકાર દ્વારા એક તપાસ કમિટીની રચના કરી છે અને તમામ મામલે જે છે તપાસ જે કરવામાં આવી રહી છે કે આ સર્ટી કેવી રીતે લાયા, શું બોગસ સર્ટી છે કે આ મામલે આ રીતે કોઈ સર્ટીનું એક જે છે ટ્રિપલ સી સર્ટીનું એક મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. આ મામલે હાલમાં તો રાજ્ય સરકારે જે છે તે તપાસ શરૂ કરી છે. જી.
બિલકુલ, આભાર માહિતી બદલ. તો હાલ તો રાજ્ય સરકારે તપાસ શરૂ કરી છે, પણ આશંકા સેવાઈ રહી છે.
ત્યારે મોટા સવાલ પણ થઈ રહ્યા છે કે આ શું શિક્ષકોને ક્યાંથી આવા નકલી સર્ટિફિકેટ મળ્યા? Zee 24 Kalak તમામ સવાલ પૂછી રહ્યું છે. કોણ કરે છે નકલી સર્ટિફિકેટનો વેપલો અને ક્યાંથી થાય છે નકલી સર્ટિફિકેટનો વેપાર? કેટલા શિક્ષકો પાસે નકલી પ્રમાણપત્ર છે? શું નકલી પ્રમાણપત્રના આધારે લાભ મેળવાયા છે? તે એક મોટો સવાલ છે. નકલી પ્રમાણપત્ર આપનાર શિક્ષકો સામે કાર્યવાહી ક્યારે થશે? Zee 24 Kalak આ તમામ સવાલ પૂછી રહ્યું છે. નકલી CCC પ્રમાણપત્ર કોણે આપ્યા, ક્યાંથી લાવ્યા હતા શિક્ષકો? રાજ્યમાં નકલી CCC સર્ટિફિકેટના કૌભાંડની શક્યતા છે.